ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રોડ રસ્તાની બિસ્માર હાલતથી વાહન ચાલકો પરેશાન. ડામરમાંથી છૂટી પડેલી કપચીઓ અકસ્માત સર્જાવાનું કારણ બને છે. મોટા ખાડા પડી ગયા છે ત્યારે વાહન ચાલકો ખાડા તારવવામાં અકસ્માતનો ભોગ બને છે. લોકો કહે છે કે હવે થીગડાઓથી મુક્તિ આપી ભ્રષ્ટાચાર રહિત મજબૂત રોડ બનાવવામાં આવે. બોટાદ જિલ્લામાં રોડ રસ્તાની બિસ્માર હાલત છે. પંચાયત રોડથી લઈ નેશનલ હાઈવે પર પણ ખાડા ખડિયાવાળા રોડ જોવા મળશે. બોટાદ તાલુકાના જોટીંગડા ગામથી લઈને ભીમડાદ ગામ સુધીનો ધોરીમાર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્રણ ચાર વર્ષ પહેલા આઠ કિલોમીટરનો બનેલ આ રોડ જોટીંગડા, સાલૈયા, ભીમડાદ સહિતના ગામોને જોડે છે, પરંતુ આ રોડની બિસ્માર હાલતથી લોકો પરેશાન થઈ ગયા છે. બોટાદ શહેર તરફ આવવા માટે ત્રણ ગામના લોકો માટે એક એકમાત્ર રોડ છે. રોડ બન્યા પછી થોડા સમયમાં રોડ પર ખાડા પડી ગયા છે, પરંતુ ત્યાર પછીના રોડ રિપેરિંગના નામે થીગડા મારવાની કામગીરી કરી લોકોને સારો રોડ હોવાનો અહેસાસ કરાવવાનો પ્રયત્ન અવારનવાર થયો છે, પરંતુ આજે રોડની હાલત દયનીય છે. રોડ પરની કપચીઓ ડામરથી છૂટી પડી રોડ પર વિખેરાયેલી છે. વાહનોના ટાયરમાં આવી આ કપચી ગોળીની માફક ઉછળે છે અને ઈજા પહોંચાડે છે. ઝડપથી ચાલતા બાઇક, મોટરસાયકલ સ્લીપ ખાઈ જાય છે. મોટા ખાડાઓ તારવવામાં અવારનવાર અકસ્માતો પણ થાય છે. ત્યારે ખખડધજ રોડને રિપેર કરવાની લોકોએ માંગ કરી હતી. અજાણ્યા વાહન ચાલક આ રસ્તા પરથી રાત્રિના સમયે પસાર થઈ શકે તેવી સ્થિતિ નથી. તેનું મુખ્ય કારણ રસ્તા પરના ઠેર ઠેર ખાડાઓ અને વિખરાયેલ કપચીઓ છે. રસ્તો ખરાબ હોવાને કારણે ઝડપથી ચલાવવામાં મુશ્કેલ થાય છે. ત્યારે જો ઇમરજન્સી સેવા માટે આ રોડ પરથી પસાર થાય તો દર્દીનો જીવ પણ તાળવે ચોંટી જાય તેવો આ રોડ છે. વાહનોને પણ ભારે નુકસાન થતું હોય છે. લોકો કહી રહ્યા છે કે હલકી ગુણવત્તાવાળા ડામરનો ઉપયોગ કરી આ રોડનું કામ બગાડવામાં આવ્યું છે. રોડ બન્યા પછી થોડા સમયમાં ડામરથી કપચી છૂટી પડી જાય છે. ત્યારે વાહન ચાલકો, સ્થાનિક રહીશ માંગ કરી રહ્યા છે કે થીગડા પ્રથા બંધ કરી કાયમી ભ્રષ્ટાચાર મુક્ત મજબૂત રોડ બનાવવામાં આવે. News nine Gujarati, Botad.
હા, ભરતભાઈ.
ક્યાંથી આવો છો?
હું સાલૈયા ગામ, સાલૈયા.
આજ તમે રોડ પરથી નીકળો છો રોજે રોજ, કેવી સ્થિતિ છે રોડની?
હા, રોડની એટલી બધી દયનીય હાલત છે ને સાહેબ કે આ કાંકરા ઉખડી ગયા છે ને એમાં ઘણી વખત તો ઘણા લોકો બિચારા લપટીને પડે છે કાંકરાની અંદર, સમજ્યા? ઘણી વખત ગાડી ફસાઈ જાય, ચાલુ ગાડી ફસાઈ જાય, એટલી બધી મેટલ ઉખડી ગયેલી પડી છે.
એટલે આ કેટલા સમયથી આવો રોડ છે?
આ લગભગ બે વર્ષથી આની આ કન્ડિશનમાં છે અને અવારનવાર પડે જ છે લોકો.
એટલે આમ કોઈ તંત્રવાળા આવીને આમ કોઈ ધ્યાન દેતા હોય તો?
હજી કોઈ આવીને કાંઈ તપાસ કરી જ નથી સાહેબ.
એટલે આમ થીગડા બીગડા મારે એવું રિપેર ક્યાંય?
એ થોડાક ટાઈમ પહેલાં કરી ગયા હતા થોડુંક રિપેરિંગ, એ જેવા તેવા જાવડ ફાવડ થીગડા મારીને જતા રહ્યા. પાછું જે થીગડા મારેલા છે એ રેડી છે, પણ બીજો ઉખડી ગયો.
આમ અકસ્માત થાય ખરો? આમ રોડ પર અકસ્માત થાય ખરો? આ ખાડામાં
અવારનવાર ચાલુ જ હોય ગાડી ઉપરથી પડવાનું, સમજ્યા? ટુ વ્હીલવાળા તો લગભગ બિચારા પડે જ તે, સહેજે ભૂલ ખાઈ જાય ને એટલે મેટલ લઈ શકે ગાડી લપસી જાય
આમ ઇમરજન્સી સેવા હોય, તાત્કાલિક કોઈ એકસો આઠ બોલાવી હોય અને કોઈને દવાખાને લઈ જવાનું થાય તો શું?
તો તકલીફ જ પડે ઘણી બધી, કારણ કે રસ્તો જ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે ને એટલે આવા કોઈ ઇમરજન્સીમાં આવી જ ન હોય કે હબલીને, સમજ્યા?
એટલે શું તમારી માંગ શું છે?
એટલે આ રસ્તો બનાવી દે તો સારું છે એમ.
ગૌતમભાઈ.
ક્યાંથી આવો છો?
ભેમડાદથી.
અત્યારે રોડ ઉપરથી તમે પસાર થયા, કેવો રોડ છે, કેવા ખાડા છે?
રોડ તો બહુ ખરાબ છે, ટાઈમે કામ નથી પહોંચી શકતા અને બે ત્રણ વખત તો ગાડી લપસી ગઈ, બરોબર કડમાં આવી જાય, ગાડી ફગી જાય છે અને આમાં એક્સિડન્ટ થવાની શક્યતા રહે છે.
એટલે આમ કેટલા સમયથી આ ખરાબ છે એ કઈ ખબર?
આ ઓછામાં ઓછું ચારક વર્ષથી ખરાબ છે.
એટલે કેટલા કિલોમીટરનો રોડ ખરાબ?
આઠ કિલોમીટર.
એટલે આમ શું તમારી માંગ શું છે?
આ રોડ સારો બનાવો એમ, ભ્રષ્ટાચાર ન થવો પડે, સમારકામ નથી થયું આનું.